છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાનૂની સેવા કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી અને જિલ્લાની વિવિધ કોર્ટના ન્યાયાધીશ તેમજ બાળ કિશોર મંડળ, સમાજ સુરક્ષા, સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લીગલ એડ ક્લિનિકમાં વોલેન્ટિયર્સની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. ત્યારે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ ડીપી ગોહિલે વધુમાં વધુ જરૂરિયાતમંદ લોકો આ કેન્દ્રનો લાભ લે તે માટે અનુરોધ કર્યો હતો.
જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં જે બાળકોના કે જેઓ કાયદાના સંઘર્ષમાં આવેલા છે તે બાળકો મફત કાનૂની સહાય પૂરી પાડવામાં આવશે. તેમજ બાળકોને માતા પિતાને પણ જરૂરી તમામ પ્રકારની કાનૂની મદદ પૂરી પાડવામાં આવશે. ઘણીવાર એવું બનતું હોય છે કે જે બાળકો કાયદાના સંઘર્ષમાં આવતા હોય છે તે લોકોની પણ આર્થિક પરિસ્થિતિ સારી હોતી નથી અને વકીલ રોકવા માટે પૂરતી વ્યવસ્થા હોતી નથી. તેવા સંજોગોમાં તેવા બાળકોને કાનૂની સહાય મળી રહે અને પૂરતી મદદ મેળવી શકે તે માટે આજરોજ અત્રે કાનૂની સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે.